ધોરણ દસ અને બાર બાદ કયા કોર્સમાં પ્રવેશ મેળવવો તથા રોજગારીની તકો કયા કોર્સમાં રહેલી છે તે અંગે અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ દ્વારા કારકિર્દીના પંથક પર ભોમિયા અને ભ્રમણ કાર્યક્રમ હેઠળ વિડીયો લોન્ચ કરવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ પોતાને મૂંઝવતા પ્રશ્નો પણ પૂછી શકે તે માટે લિંક આપવામાં આવશે. રોજગારીની તકો આપતા વિવિધ કોર્સની માહિતી પણ આમાં આપવામાં આવી છે.
જી, અમે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે પ્રણાલીગત અને બિન પ્રણાલીગત કારકિર્દીના પંથ પર ભૂમિયા સાથે ભ્રમણ, આ પ્રકારનો એક પ્રોજેક્ટ અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને અમદાવાદ ગ્રામ્ય શૈક્ષણિક પરિવાર દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. આમાં અમે વિદ્યાર્થીઓને, ખાસ કરીને અમારા જે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ છે કે તેઓ પાસે ઉપલબ્ધ પ્રમાણમાં જે કહી શકાય એવું સરળતાથી સોર્સિસ હોતા નથી, તો આ વિદ્યાર્થીઓ માટે અમે એક સ્પેશિયલ વિડીયો તૈયાર કર્યો છે. આ વિડીયોમાં વિદ્યાર્થી ધોરણ દસ અને બાર પછી કયા કયા કોર્સિસની પસંદગી કરી શકે છે તેની વિગતવાર માહિતી અમારા ભૂમિયા એટલે કે અમારા તજજ્ઞો દ્વારા આપવામાં આવી છે. આ ઉપરાંત વિદ્યાર્થીને કદાચ ધોરણ દસ કે બારમાં ઓછા ઓછા ટકા આવે છે પ્રમાણમાં કે ક્યાંક અસફળતા મળે છે, તો પણ વિદ્યાર્થી નિરાશ થયા વગર કયા પ્રકારના કોર્સિસ કરી શકે કે જેનાથી તેને સો ટકા રોજગારી ઉપલબ્ધ થાય, એ પ્રકારના કોર્સિસ અંગે પણ ખાસ કરીને સ્કિલ યુનિવર્સિટી છે કે આઈટીઆઈના પણ આવા કેટલાક કોર્સિસ છે કે જે ક્યાંક સામાન્ય રીતે વિદ્યાર્થીના ધ્યાનમાં હોતા નથી, તો આવા કોર્સિસ ઉપર ખાસ અમે અહીંયા ફોકસ કર્યું છે અને વિદ્યાર્થીઓ સુધી આ કોર્સિસ પહોંચે તેવો આ એક નાનકડો પ્રયાસ છે.